ડીસાના શિક્ષિકા નેહાબેન દેસાઈએ શેરી ગરબાની ગરિમા જાળવી. સિત્તેરથી વધુ દીકરીઓને નિઃશુલ્ક તાલીમ આપી પરંપરાને જીવંત રાખી. આજના હાઈટેક યુગમાં જ્યાં શહેરીજનો પાર્ટી પ્લોટ અને આધુનિક સંગીત તરફ વળતા ગુજરાતી ગરબાની આગવી ઓળખ ભૂલાઈ રહી છે, ત્યાં ડીસાના એક જાગૃત શિક્ષિકાએ ભારતીય સંસ્કૃતિ અને ગુજરાતી પરંપરાના પ્રાચીન શેરી ગરબાને જીવંત રાખવાનો સરાહનીય પ્રયાસ કર્યો છે. ડીસાની આદર્શ હાઈસ્કૂલના ઇંગ્લિશ મીડિયમમાં બાળકોને શિક્ષણ આપતા નેહાબેન દેસાઈ દ્વારા પોતાના જ રહેણાંક વિસ્તારમાં સોથી વધુ દીકરીઓને વિનામૂલ્યે શેરી ગરબાની તાલીમ આપીને આ કલાની ગરિમા જાળવવામાં આવી છે. શ્યામ બંગલો વિસ્તારમાં રહેતા અને ખોડાભાઈ દેસાઈની દીકરી નેહાબેન પોતે ભલે ઇંગ્લિશ મીડિયમમાં શિક્ષણ કાર્ય કરાવતા હોય, પરંતુ ભારતીય સંસ્કૃતિ પ્રત્યેની તેમની નિષ્ઠા અડગ છે. તેમને લાગ્યું કે પાર્ટી પ્લોટના દૂષણને કારણે વર્ષોથી ગવાતા અને દેશી ઢોલના તાલે થતા શેરી ગરબાની ઓળખ ભૂંસાઈ રહી છે અને આ અતિ પ્રાચીન કલા નામશેષ થવાના આરે છે. આ સ્થિતિમાં નેહાબેન દેસાઈએ પોતાની સામાજિક જવાબદારી સમજીને પોતાના જ વિસ્તારની સોથી વધુ દીકરીઓને પોતાના ઘરે નિઃશુલ્ક ધોરણે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ પરંપરાગત પ્રાચીન ગરબા શીખવવાનું બીડું ઝડપ્યું છે. તેમના આ પ્રયાસથી દીકરીઓ પરંપરાગત દેશી ઢોલના તાલે ગરબાની મૂળ શૈલીથી પરિચિત થઈ રહી છે. નેહાબેનનો આ પ્રયાસ માત્ર ગરબા શીખવવા પૂરતો જ સીમિત નથી, પરંતુ જે ગુજરાતીઓની આગવી ઓળખ સમા શેરી ગરબાની પરંપરાને આજના યુગમાં જીવંત રાખવાનું અને સંસ્કૃતિનું સંવર્ધન કરવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તેમની આ નિસ્વાર્થ સેવાને કારણે ડીસાના આ વિસ્તારમાં આજે પણ શેરી ગરબાનું વાતાવરણ જીવંત રહ્યું છે અને દીકરીઓ ભારતીય કલાના આ વારસાને ઉત્સાહભેર આગળ વધારી રહી છે.
માતાજી. આજે હું તમને શેરી ગરબાનું મહત્વ સમજાવતા એમ કહેવા માંગુ છું કે તમે જોઈ શકો છો કે નાના નાના ભૂલકાઓ આદર્શ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા અને અમારી સોસાયટીના જ અમે આ હું અહીંયા પોતાના જ ઘરે ડાન્સ ક્લાસ શીખવાડીને શેરી ગરબામાં જ અમે રમીએ છીએ. આગળ ક્યાંય અમે પાર્ટી પ્લોટમાં જતા નથી અને હું નમ્ર વિનંતી કરું છું કે દર વર્ષે શેરી ગરબાને જ મહત્વ આપવામાં આવે. Thank you so much.